ઠાસરા નગરમાં આવેલ પુષ્ટિ માર્ગીય શ્રી બાલકૃષ્ણ મંદિર ખાતે શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીની અધ્યક્ષતામાં ભવ્ય બાઇક રેલી યોજી પૂજ્ય શ્રીનું નગરમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દશાનગર વાડીમાં પૂજ્ય શ્રીનું સુંદર અને જ્ઞાનસભર વચનામૃતનો આનંદ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ વૈષ્ણવોને પ્રાપ્ત થયો હતો. આ સમયે ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, પૂજ્ય વિજયદાસજી મહારાજ, મંદિરના ટ્રસ્ટીઓ, મુખ્ય મનોરથી અશ્વિનભાઈ શાહ, કમળાબેન શાહ, ઠાસરા નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ અને કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આજુબાજુના અનેક ગામમાંથી પણ મહોત્સવનો સુંદર લાભો લેવા ખૂબ જ મોટી સંખ્યામાં વૈષ્ણવો હાજર રહ્યા હતા. તો સાંજના સમયે શ્રી બાલકૃષ્ણ મંદિરમાં ભવ્ય 56 ભોગ દર્શન થયા હતા. આ સાથે વૈષ્ણવોએ ખૂબ જ મોટી સંખ્યામાં આ દર્શનનો લાભો લીધો અને ત્યારબાદ દરેક વૈષ્ણવો માટે મહાપ્રસાદીનું આયોજન ખડાયતા વાડીમાં કરવામાં આવ્યું હતું. ત્યાં પણ વૈષ્ણવોએ મોટી સંખ્યામાં લાભો લીધો હતો. સ્વયંસેવક દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.